અમે જે જગ્યાએ હોટૅલ રોકાણા છીએ એ હોટલની બાજુના દ્રશ્યો છે અરે મિત્રો જોઈ શકો છો તમે દેવભૂમિ દ્વારકા આ અમારી હોટલ છે આ હોટલમાં અમે રોકાયા છીએ જોઈ શકો છો અને હવે હું તમને દરિયો બતાવું આ એક્ઝેક્ટ હોટલની બાજુમાં દરિયો છે અમારું લોકેશન છે રે આવું તો સારી જગ્યાએ રહેવું પૈસા ખર્ચવા જ છે તો પછી સારી જગ્યા ના થઈએ મિત્રો જોઈ શકો છો આ દરિયો દરિયાની એક્ઝેટ બાજુમાં અમે રૂમ રાખીને રહીએ છીએ તમારા માટે જ બ્લોગ બનાવશું દેવભૂમિ દ્વારકા જબરજસ્ત તમે જોઈ શકો છો અહીંયા કાંકરીઓ પણ છે અહીંયા જો શંખ પણ છે અહીંયા નાના મોટા તમે જોઈ શકો છો જોઈ લો એક આ શંખ મળ્યો છે આપણે દેવભૂમિ દ્વારકાનો શંખ છે આપણે એને લીધો છે એક બીજો પણ શંખ છે નાનો જોઈ શકો છો અહીંયા

બહુ મજા આવશે તમે જોઈ શકો છો પાણીનો અવાજ પણ સાંભળી શકો છો તમે જોઈ શકો છો પાણીના એકદમ નજીક આપણે પહોંચી ગયા છીએ આ દરિયાનો કિનારો છે આવે છે પાણીના મોજા અવાજ પણ આવતો હશે તમને જોઈ શકો છો કિનારે પહોંચ્યા છીએ આપણે અદ્ભુત વસ્તુઓ પણ અહીંયા મળી જાય તમને અહીંયા જોવા માટે અત્યારે તો જોઈ શકે છો જેમ કિનારો છે અમારી સામે દેખાય હોટલ છે દેખાય હોટલમાં અમે રોકાણા છીએ